Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner માં તમારું સ્વાગત છે. તો આજે છે ને આપણે સરસ મજાના વરસાદ બહાર આવે છે તો ગોટા બનાવવાના છે. તો અત્યારે છે ને આપણે આ ડાકોરના ગોટા છે તો ઇન્સ્ટન્ટ બની જાય છે. આ પેકેટમાંથી આપણે સરસ મજાના ગોટા બનાવીશું. તો આમાં આપણે કાંઈ ઇન્ગ્રેડિયન્ટ ઉમેરવા નથી, ખાલી આદુ, મરચાં અને કોથમીર ઉમેરી અને સરસ મજાના ગોટા બનાવીશું. તો તમે ડાકોર જાઓ તો ડાકોરમાં આ ગોટા મળે જ છે, તો એના પેકેટ પણ તૈયાર મળે છે, તો તમે ઇન્સ્ટન્ટ બનાવી શકો. તો ચાલો સરસ મજાના આપણે ઘરે ઇન્સ્ટન્ટ ડાકોરના ગોટા બનાવવાની રેસીપી શરૂ કરીએ. તો આપણે છે ને ડાકોરના તૈયાર જ પેકેટ લઈ અને સરસ મજાના આપણે ગોટા બનાવવાના છે. તો આ ગોટા તમને ખ્યાલ હશે કે દૂધનો ઉપયોગ કરીને બનાવવાના હોય છે. તમે ડાકોર જાઓ તો આ પેકેટ સરસ મજાના અહીંયા મળે છે અને તમે ઘરે આવી અને પણ બનાવી શકો. તો આના પેકેટમાંથી જે આપણે જે કોરો મસાલો છે ને તે આપણે એક બાઉલમાં એડ કરશું. આપણે છે ને ગોટાનો મસાલો બહાર કાઢી લીધો છે પેકેટમાંથી ખોલીને. તો એમાં થોડો આપણે સામાન એડ કરશું. તો એમાં છે ને આપણે કોથમીર ને આદુ મરચાં જ આપણે એડ કરવાના છે. તો એક આદુનો કટકો લીધો છે, તેને આપણે ખમણીને એડ કરશું. અને આપણે છે ને બે લીલા મરચાં લીધા છે, તો એને છે ને આપણે ઝીણા ઝીણા ટુકડા કરીને અંદર એડ કરશું. તમે આ મરચાં અને આદુની પેસ્ટ પણ અંદર એડ કરી શકો, પણ ટુકડા અંદર એડ કરવાથી એકદમ સરસ ટેસ્ટી અને ક્રન્ચી સ્વાદ આવે છે આપણા ગોટામાં. આ મિશ્રણને છે ને આપણે બધું મિક્સ કરી લઈશું. તો સાવ આ કોરું અને અંદર છે ને આદુ, મરચાં અને કોથમીર આપણે એડ કર્યા છે, પણ અંદર ખટાશ, ગરાસ બધી જ વસ્તુ, તીખાશ બધું અંદર એડ કરેલું જ હોય છે, એટલે આપણે આમાં કંઈ એડ કરવાની જરૂર નથી. અને તમે ડાકોર જાઓ તો એ લોકો છે ને દૂધમાં લોટ બાંધે છે, તો આપણે છે ને અત્યારે થોડું દૂધ એડ કરશું. તો આપણે એકલા દૂધમાં નથી બાંધવો, આપણે થોડું પાણી પણ એડ કરશું. બંનેને છે ને મિક્સ કરી અને આપણે એકદમ સરસ બેટર બનાવી લઈશું.
તો આ રીતનું આપણે મિશ્રણ તૈયાર કરવાનું ગોટા માટેનું. તો આને છે ને બહુ ઢીલું પણ નહીં રાખવાનું અને બહુ કઠણ પણ નહીં રાખવાનું. જો આ રીતે જ આપણે મિશ્રણ તૈયાર કરવાનું. તો તમે ભજીયા કરતા હોય તો એનું થોડું આપણે ઢીલું રાખીએ છીએ, તો ઢીલું નહીં રાખવાનું, આ રીતે જ રાખવાનું. તો સાઈડમાં છે ને આપણે તેલ પણ ગરમ કરવા માટે રાખી દઈએ. તો આપણું મિશ્રણ તૈયાર છે અને આપણે ગોટા માટે તેલ પણ ગરમ કરવા માટે રાખી દીધું છે. તો અત્યારે છે ને શરૂઆતમાં આપણે ફૂલ ગેસ રાખવાનો, પછી મીડિયમ કરી દઈશું. તો આ મિશ્રણમાંથી છે ને આપણે સરસ મજાના ગોટા બનાવીશું. તો આ છે ને તમે ડાકોર જાઓ તો આવા જ મોટા મોટા સરસ મજાના ગોટા મળે છે અને એકદમ ચટપટા અને તીખા હોય છે. તો આ ગોટામાં છે ને આપણે કાંઈ નિમક એડ નથી કરવાનું, ખટાશ ગરાસ કાંઈ જ વસ્તુ એડ નથી કરવાની અને ઇન્સ્ટન્ટ બની જાય છે જો. અને કુરકુરા અને ટેસ્ટી લાગે અને દહીંની જોડે આને સર્વ કરાય છે. તો હવે છે ને આપણે ગેસ ધીમો કરી દઈશું. ધીમા આંચે પાછા આપણે કુરકુરા થવા દઈશું. તો આ છે ને થોડા લાલ અને કુરકુરા હોય છે. જો આપણા ગોટા છે ને એકદમ સરસ લાલ થઈ ગયા છે. તો આ છે ને આ રીતના જ આપણે લાલ અને કુરકુરા કરવાના. આ રીતે છે ને આપણે બીજા પણ ગોટા બનાવી લઈએ. તો આ ગોટાને છે ને આપણે દહીં જોડે સર્વ કરશું. તો આપણા છે ને ગોટા એકદમ ટેસ્ટી અને સરસ મજાના બન્યા છે. જો આપણે છે ને ડાકોરના ફેમસ સરસ મજાના ગોટા બનાવ્યા છે. તો જ્યારે વરસાદની સિઝન હોય તો ચટપટું અને તીખું ખાવાનું મન થયું તો આ પેકેટ લઈ આવીને રાખ્યું હોય તો આપણે ઘરે પણ ઇન્સ્ટન્ટ સરસ મજાના ડાકોરના ગોટા બનાવી શકીએ. તો જો મારી આ ડાકોરના ગોટાની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ ડાકોરના આ ગોટાની રેસીપી તમને કેવી લાગી. Thank you.